Welcome back. Ahmedabadમાં રિક્ષા ચાલકોએ સરકાર પાસે માંગ કરી છે. રિક્ષા ચાલક એકતા યુનિયને સફેદ નંબર પ્લેટ બંધ કરવાની માંગ કરી. બાઇક ચાલકોને અપાતી સફેદ નંબર પ્લેટ બંધ કરવાની માંગ છે. ઓનલાઈન એપ્લિકેશનથી ચાલતા ટુ વ્હીલરને અપાય છે સફેદ નંબર પ્લેટ. રિક્ષા ફિટનેસ માટે દરરોજ કરવામાં આવતી પેનલ્ટી માફ કરવાની માંગ કરી છે.
લગભગ ત્રણથી ચાર વર્ષથી અમે લોકો બાઇક બંધ કરવા માટે આવેદનપત્રો આપ્યા છે મુખ્યમંત્રી સાહેબને, કલેક્ટર સાહેબને, કમિશનર સાહેબને, આરટીઓ સાહેબને અને ટ્રાન્સપોર્ટ કમિશનર સાહેબને બી અમે લેટરો આપ્યા છે. એ છતાં અત્યાર સુધી બાઇક ઉપર કોઈ એક્શન લેવામાં આવ્યા નથી, કેમ કે વ્હાઇટ નંબર પ્લેટ ઉપર અનલીગલ તરીકે બાઇકો ચાલે છે, તો એના માટે અમારા વિરોધ છે. ઓલા, ઉબેર, રેપિડો જે મનમાની તરીકે રિક્ષા ડ્રાઈવરોના શોષણ કરે છે એના બી વિરોધ છે અમારા. અમારા રિક્ષા ચાલક ભાઈઓ જીવનભરની કમાણી રિક્ષામાં લગાવતા હોય તો આરટીઓ સાહેબ બી મનમાની તરીકે રિક્ષા ચાલક ઉપર પચાસ રૂપિયા રોજના પેનાલ્ટી લગાવી દીધા છે, તો એમનું ગુજારણ ક્યાંથી ચાલશે એ આરટીઓ સાહેબને ખબર નથી.